કે બાળક જેવું પેપર લખીને ઘેર પહોંચે અથવા રસ્તામાં કેવું ગયું, આ બહુ ખરાબ પ્રશ્ન છે.
એવું.
હવે વિદ્યાર્થી પોતાની ક્ષમતા પ્રમાણે જ્યારે આખું વર્ષ એને મહેનત કરી હોય અને પેરેન્ટ્સ જોતા જ હોય છે કે બાળકો લગભગ કોઈ એવું નથી હોતું કે જેને મહેનત નથી કરતું, ના ગમે પણ કરે છે.
યસ, સાચું.
હવે આટલી બધી મહેનત કરી હોય, મેં તમને કહું કે એક બે ટકા નસીબ પર પણ હોય છે. તો બાળકો જ્યારે બોર્ડની પરીક્ષા આપવા જાય ને, એટલે પેરેન્ટ્સે એને ઉત્સાહ આપવો પડે. એને ઉત્સાહ, બેટા દરેક પેપર પહેલા પેરેન્ટ્સ, માતા પિતા બંને ભેગા થઈને જ્યારે પગે લાગવા આવે અથવા તો એને મળે કે હું જઉં છું, તે વખત આ વાક્ય અચૂક બોલવું જોઈએ કે બેટા સહેજ પણ ચિંતા ના કરીશ, આવડે તો લખજે, ના આવડે તો ભલે છોડતો, પેપર ગમે તેવું જાય, કોઈ ટેન્શન નહીં, આ એક જ પરીક્ષા જીવનની નથી, આ અંતિમ પરીક્ષા નથી, તારા માતા પિતા બેઠા છે, કોઈ ટેન્શન ના લઈશ. જો આટલું વાક્ય બાળકને કહો ને. અને બીજું સૌથી વધારે ક્યાં તમે જો મોટા ભાગના પેરેન્ટ્સ, એમાં હું પણ આવી ગયો, કે બાળક જેવું પેપર લખીને ઘેર પહોંચે અથવા રસ્તામાં કેવું ગયું, આ બહુ ખરાબ પ્રશ્ન છે.
એવું.
પહેલા એ જ્યારે ત્રણ કલાક જ્યારે આટલી મહેનતથી લખીને આવ્યો હોય, દુનિયાથી અલિપ્ત થઈને, અને દુનિયામાં જ્યારે આવે તો એને પહેલા વહાલ કરો, એને ભેટો, માથે હાથ ફેરવો, એને એક શરબત અને લઈને જાઓ, કોલ્ડ ડ્રિંક કે શરબત એને આપો, બેટા તું પહેલા પી, શ્વાસ લે, રિલેક્સ થા, રિલેક્સ થા.
રિલેક્સ રિલેક્સ થવું પડે, યસ.
અને ક્યારે નહીં પૂછવાનું કેવું ગયું, ચાલ બેટા ઓકે, ચાલ શું, ચાલો ઘરે, અથવા તો તારે ખાવું છે કશું રસ્તામાં, ના તો ઘરે, કશું પૂછવા નહીં, બેટા કાલની તૈયારી માટે બેસ્ટ ઓફ લક, આટલું જ કહેવાનું હોય. શા માટે એને પેપર કેવું ગયું, આ હા છેલ્લું પેપર પૂરું થાય પછી એને કોઈ સારા રેસ્ટોરન્ટમાં કે ઘરે શીરો ખવડાવો ને બનાવો, તે વખતે ખાતા ખાતા પૂછો બેટા ક્યાં ગયા પેપર, બસ આ મહત્વનું છે. દરરોજ દરરોજ નહીં, કારણ કે કેટલાક કિસ્સા અત્યારે આપણે સમય નથી, બાકી કેટલાક કિસ્સા મારા આંખો દેખા છે કે બે ત્રણ પેપર પછી બાળકને ટેન્શનમાં લાવનાર કોઈ નહીં, માતા પિતા હોય છે કે પેલાનું આવું ગયું, પેલો તો કહેતો ઈજી હતું.
સાચી વાત, સાચી વાત.
અને સૌથી મોટો પ્રશ્ન કઈ આવે છે ખબર, ન્યૂઝ પેપરમાં જ્યારે એવું આવે કે સાયન્સનું પેપર સહેલું હતું, હવે એ દસ બાર જણના કે હજાર જણના વ્યૂથી સહેલું થઈ ગયું, ખરેખર ભારે પેપર હોય અને ઘર જઈને પેરેન્ટ્સ કહે તારું કેમનું હાર્ડ ગયું, આ તો સહેલું પેપર હતું, એટલે બાળકને ડિપ્રેશનમાં આવી જાય.
કમ્પેરિઝન એક થતી હોય. હા, વ્યૂ. સાચી વાત.
એટલે એકચ્યુઅલી એ વાસ્તવિકતાઓ બધી જુદી જુદી હોય છે, કશું એવું હોતું નથી. તમારા બાળક ઉપર વિશ્વાસ હોવો જોઈએ અને જે લખ્યું છે એના માર્ક્સ આવવાના જ છે, અને એક બે ઓછા આવશે તો એનાથી કંઈક આભ તૂટી નથી પડવાનું, બધી બહુ પરીક્ષાઓ આવવાની છે, એનાથી શીખશે. બાળકને આટલું કહેજો કે બેટા પેપર જેવા જાય એવા જે માર્ક્સ આવે, જે નથી આવડ્યું લોકોને આવડ્યું છે એનાથી તું શીખ, તું શીખ, ફરી ભવિષ્યની પરીક્ષા દસમા કે બારમા તે વખત આ ભૂલ ફરી થાય નહીં.
બરાબર, સાચી વાત. થાય નહીં, એનું ધ્યાન રાખીએ આપણે.
એ તું ધ્યાન રાખજે. બસ આટલું રિલેક્સ કરવાનું છે બાળકને. અને બીજું પેરેન્ટ્સને ખાસ, બાળક એક્ઝામમાં જાય એના અડધા કલાક પહેલા એને ક્યાં તો ડાર્ક ચોકલેટ ખવડાવો, જે એને સુગર પ્રા, કારણ કે ઓક્સિજન લેવલ માટે ગ્લુકોઝનું બાળકો ભણ્યા છે કે ગ્લુકોઝનું વિઘટન થઈને ઓક્સિજન મળવો જોઈએ.
સાચી વાત. યસ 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 એક પેલું સુગર લેવલ મેન્ટેન થાય તમારું.
હા, યા, તો એના માટે તમારે ક્યાં તો એક ગળ્યું શરબત, લીંબુનું સારામાં સારું ગળ્યો શરબત પીવડાવો, એ દિવસ હલકું ભોજન આપો, કારણ કે બાળકને ત્રણ કલાક એક જગ્યાએ બેસી અને પારદર્શક પાણીની બોટલ આપો.
હમ હમ યસ. હમ
ઉનાળો હશે, બાળકને અડધા કલાક પછી થોડુંક પાણી જોઈશું તો પારદર્શક બોટલ લઈ જવા દે છે.
યસ. હમ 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 હમ
અને બાળકને ફરીથી રિસીપ્ટ કે જે કંઈ વસ્તુ લઈ જવાની તમે યાદ રાખીને આપજો, બાળક કદાચ ટેન્શનમાં રહી જતું હોય એટલે બાળકને બહુ સારી રીતે એને કહેવાય ને કે બ્લોક સુધી અથવા તો બોર્ડ સુધી પહોંચાડો અને આવે તો બહુ welcome કરો, પ્રેમથી માથે હાથ ફેરો, પછી એની ચિંતા અત્યારે કરવાની જરૂર નથી.
સાચી વાત છે. યસ યસ હા, પહોંચાડીએ આપણે નહીં. Right. Yes yes yes
બાળક રિલેક્સ થઈ જવું છે કે મારા માતા પિતા છે, બિંદાસ છે, બરોબર?
right right. એટલે આપણે એવું કહીએ કે બાળકનું જે રિચાર્જ હોય એ પેરેન્ટ્સ થ્રુ થતું હોય છે.
યા, થતું હોય, બિલકુલ બિલકુલ.
યસ, એમનો જે પાવર છે એ ત્યાંથી જ આવતો હોય છે. એટલે ઘણી વખતે છોકરાઓ જે એકદમ ડિપ્રેશનમાં આવી જતા હોય છે અમુક એક્ઝામ પછી, કેમ કે પેરેન્ટ્સ પ્રેશર હોય, સોસાયટી પ્રેશર, ખાસ કરીને કમ્પેરિઝન, યસ, કમ્પેરિઝન, યસ, તો તારું કેમનું આવું એમ.
હા, યસ, એ કમ્પેરિઝન ખોટી છે કે આને આવું, આને બાળક બાળકની ક્ષમતા છે, કોઈ કોઈ પ્રશ્ન જ નથી.
સાચી વાત. અને જ્યારે રિઝલ્ટ આવી જાય, રિઝલ્ટ આવ્યા પછી જે આપણી વસ્તુ દેખાતી હોય છે એ તો એક એક એવું છે કે એવું કહેવાય કે આપણે પોતાના બાળકને બીજા સાથે કમ્પેર ના કરવું જોઈએ.
હા, એ તો હમ કમ એ કમ ના કરવું જોઈએ, બિલકુલ.
પણ આજના તારીખમાં આપણે એ વસ્તુ જોતા સમાજની અંદર કે ભાઈ, આપણું સમાજમાં તમારું તારું નામ કેવું રહેશે, તું કેમ આટલો ઓછા માર્ક્સ લાવે છે, એટલે એ બધી વસ્તુથી બી થોડુંક આપણે એને એક મોડર્નાઇઝ આપણે થોડુંક કરીએ તો વધારે સારું.
યા યા ના, બિલકુલ બિલકુલ. કેટલાય સમાજમાં માતા પિતાને ઉદાહરણો ખબર છે કે ખાલી ભણતર એકલાથી જીવન નથી બનતું.
યસ યસ નથી થતું.
નો ડાઉટ, ભણતર સહેલો રસ્તો છે, પણ કેટલાક બાળકોમાં ભણવાની જગ્યાએ બીજા પર સ્કિલ હોય છે જ, એટલે કોઈ ખાલી ભણવાથી જ હોતું એવું નથી. હા, ભણવાનું સાથે સ્કિલ હોય તો બેસ્ટ છે.
યસ,
ભણવાનું પરીક્ષામાં ખાલી એટલું જ છે કે પરીક્ષાનો મતલબ જ એવો છે કે જે નથી આવડ્યું એને ફરી રિપીટ ના થાય જીવનની અંદર. જીવનમાં કેટલી પરીક્ષાઓ આવે, આપણે ફેલ થયા તો એ નિષ્ફળતા ફરી ના મળે એના માટે આપણે પ્રયત્ન કરવા, એનું નામ પરીક્ષા.
સાચી વાત,
પરીક્ષા આગળ ધપાવવા માટે આવે છે, નહીં કે તમને જીવન અને છોડી દેવાનું કે આપઘાત કરવાનું કે એને પાછળ જવાનું. એ આગળ જવા માટે આવે છે અને આગળ લઈ જાય છે બધાને.
સાચી વાત. આજે સર, તમે જે એક્ઝામથી લઈને એજ્યુકેશન સિસ્ટમ સુધી જે નોલેજ આપી છે, ખરેખર આ વસ્તુ ઘણા વિદ્યાર્થીઓના પેરેન્ટ્સને કામ આવવાનું છે.
યા, બિલકુલ બિલકુલ.
અને તમારો ખૂબ ખૂબ આભાર કે તમે આ પોડકાસ્ટ સાથે જોઈન કર્યું છે અમારી સાથે.
ના, તમારે પણ ખૂબ ખૂબ આભાર, thank you very much કે બાળકો સુધી આવા વિચારો પહોંચે, પેરેન્ટ્સ સુધી પહોંચે અને આમાંથી કંઈક બાળક ગ્રહણ કરે અને કોન્ફિડન્સ તેના બે માર્ક્સ વધે તો આપણું આ સફળ છે.
સાચી વાત. યસ યસ સાચી વાત છે. યસ યસ સફળ છે, સફળ છે.
બિલકુલ. ચલો, thank you, thank you very much.
Thank you so much.